નમસ્કાર. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે વેલ આપણા બધાના સ્વાસ્થ્ય માટે જાણવો ખૂબ જ જરૂરી છે. ધોરણ દસના વિજ્ઞાનમાં પણ આનો ઉલ્લેખ છે, પણ આપણે એને એકદમ સ્પષ્ટ અને સરળ રીતે સમજીશું. જાતીય રોગો અને ગર્ભનિરોધક. ચાલો આ ગૂંચવણને દૂર કરીએ.
ઓકે, તો આપણે આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. પહેલાં તો જાતીય રોગો શું છે એ જોઈશું. પછી એના મુખ્ય પ્રકારો કયા છે અને એનાથી બચવા માટે કઈ ગર્ભનિરોધક પદ્ધતિઓ છે. અને હા, એક બહુ જ મોટી ગેરસમજ છે, એના પર પણ વાત કરીશું. અને છેલ્લે સૌથી અગત્યનો મુદ્દો શું છે એ જાણીશું.
ચાલો તો શરૂ કરીએ આપણા પહેલા પોઈન્ટથી. જાતીય રોગો આખરે છે શું અને કેમ આટલી બધી ચિંતાનો વિષય છે? અને આ સવાલ કદાચ સૌથી અગત્યનો છે. આ વિષય આટલો મહત્વનો કેમ છે? સીધી વાત છે, કારણ કે આનો સંબંધ સીધો આપણા સ્વાસ્થ્ય સાથે છે. ખબર છે, અડધી પડધી કે ખોટી માહિતી બહુ મોટી મુસીબતમાં મૂકી શકે છે.
તો એકદમ સાદી ભાષામાં સમજીએ. જાતીય સંક્રમિત રોગો, જેને આપણે એસટીડીઝ પણ કહીએ છીએ, એ એવા રોગો છે જે એક ચેપગ્રસ્ત વ્યક્તિ સાથે જાતીય સંપર્કથી બીજાને થાય છે. બસ આટલું જ. આ એક જ લાઇન આખી વાતનો આધાર છે, એટલે આને બરાબર યાદ રાખજો.
ઓકે, તો હવે એ સમજાઈ ગયું કે એસટીડીઝ શું છે. પણ શું બધા એસટીડીઝ એક સરખા હોય છે? ના. ચાલો જોઈએ કે એના મુખ્ય પ્રકારો કયા છે અને એ શેના કારણે થાય છે.
જુઓ, મોટાભાગે આ રોગો બે કારણોસર થાય છે. એક, બેક્ટેરિયાથી અને બીજું વાયરસથી. હવે બેક્ટેરિયાથી થતા રોગોમાં આવે છે સિફિલિસ અને ગોનોરિયા. સારી વાત એ છે કે આની સારવાર થઈ શકે છે. પણ વાયરસથી થતા રોગો, જેમ કે મસા અને સૌથી ગંભીર એચઆઈવી એડ્સ, એ થોડા વધારે કોમ્પ્લિકેટેડ હોય છે.
એચઆઈવી એડ્સ, આ નામ સાંભળીને જ ગભરાઈ જવાય છે અને એનું કારણ છે, એચઆઈવીનું આખું નામ છે હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ. હવે આ વાયરસ શું કરે છે? એ આપણા શરીરના સૈનિકો, એટલે કે આપણી રોગ પ્રતિકારક શક્તિને જ ખતમ કરી નાખે છે. વિચારો, જો દેશના સૈનિકો જ ના રહે તો શું થાય? બસ એવું જ શરીરનું થાય છે. પછી તો શરદી ખાંસી જેવી સામાન્ય બીમારી પણ જીવલેણ બની શકે.
સારું, તો આપણે પ્રોબ્લેમ વિશે તો ઘણી વાત કરી. હવે આવીએ સોલ્યુશન પર. બચાવ કેવી રીતે કરવો? એવી કઈ પદ્ધતિઓ છે જે ગર્ભધારણને અને આવા રોગોને રોકી શકે? ચાલો જોઈએ.
જુઓ, અહીં ચાર મુખ્ય રીતો છે. પહેલું છે નિરોધ, જે એકદમ દિવાલ જેવું કામ કરે છે, એક યાંત્રિક અવરોધ. પછી આવે છે ગોળીઓ, જે શરીરમાં જઈને હોર્મોન્સનું બેલેન્સ બદલી નાખે છે. ત્રીજો છે કોપરટી, જેને ગર્ભાશયમાં લગાવવામાં આવે છે. અને છેલ્લે શસ્ત્રક્રિયા, જે એક કાયમી ઉકેલ છે. એટલે તમે જુઓ, દરેકનું કામ કરવાનો તરીકો બિલકુલ અલગ છે.
ઓકે, હવે ધ્યાનથી સાંભળજો. આપણે હવે એક એવા પોઈન્ટ પર આવી રહ્યા છીએ જ્યાં મોટા ભાગના લોકો ભૂલ કરે છે. એક એવી ગેરસમજ જે ખરેખર બહુ મોટી છે. આ તફાવત સમજવો ખૂબ જ ખૂબ જ જરૂરી છે.
તો સવાલ સીધો છે, શું કોપર ટી અથવા તો ગર્ભનિરોધક ગોળીઓ જે ગર્ભધારણ રોકે છે, એ જાતીય રોગોથી પણ બચાવે છે? શું લાગે છે, હા કે ના? આનો જવાબ જાણવો લાઈફ સેવિંગ હોઈ શકે છે.
અને સાચો જવાબ છે બિલકુલ નહીં. એક મોટો ના.
કેમ? કારણ એકદમ સિમ્પલ છે, પણ આપણે એના પર ધ્યાન નથી આપતા. આ ગોળીઓ કે કોપરટી એ શરીરની અંદર કામ કરે છે, ગર્ભધારણ રોકવા માટે, પણ એ શારીરિક સંપર્કને તો નથી રોકતા, બરાબર ને? અને આપણે શરૂઆતમાં શું જોયું? રોગો શેનાથી ફેલાય છે? શારીરિક સંપર્કથી. બસ, આટલી જ વાત.
તો આ આખી ચર્ચા પછી આપણે આવી ગયા છીએ સૌથી સૌથી અગત્યના મુદ્દા પર. આખી વાતનો નિચોડ કહી શકાય.
તો પછી સવાલ એ થાય કે જો ગોળીઓ નહીં, કોપરટી નહીં, તો પછી શું? કઈ એવી પદ્ધતિ છે જે ખરેખર રિયલી રોગો સામે રક્ષણ આપે છે? જવાબ ફક્ત એક જ છે, નિરોધ. બસ, આ એકમાત્ર એવી પદ્ધતિ છે જે બંને કામ કરે છે, ગર્ભધારણ પણ રોકે છે અને રોગોથી પણ બચાવે છે.
પણ નિરોધ જ કેમ? ફરીથી, કારણ બહુ લોજિકલ છે. કારણ કે એ એક યાંત્રિક એટલે કે ફિઝિકલ બેરિયર છે, એક દિવાલ. એ સીધા શારીરિક સંપર્કને જ અટકાવી દે છે અને જ્યારે સંપર્ક જ નહીં થાય તો રોગો ફેલાવાનો સવાલ જ નથી આવતો. એટલે જ એસટીડીઝથી બચવા માટે આને શ્રેષ્ઠ ઉપાય ગણવામાં આવે છે.
તો છેલ્લે બસ આ એક સવાલ, સ્વાસ્થ્ય માટે સાચી જાણકારી હોવી કેટલી જરૂરી છે? આ આખી વાત પરથી એક વસ્તુ તો સ્પષ્ટ છે કે માત્ર જાણકારી હોવી પૂરતી નથી. સાચી અને સ્પષ્ટ જાણકારી જ આપણને સુરક્ષિત રાખી શકે છે. આના પર વિચારવા જેવું ખરું.